એક તરફ અમદાવાદના અનેક વિસ્તારોમાં લોકોને અનિયમિત કે ઓછા પ્રેશરથી પાણી મળે છે, તો બીજી તરફ અમદાવાદના મેમનગર વિસ્તારમાં પીવાના પાણીનો બગાડ થઈ રહ્યો છે. હજારો લીટર પાણી રોડ પર ફરી વળતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સવારે પાણીનો પ્રવાહ શરૂ કરવામાં આવતા સમારકામ માટે ખોદેલા ખાડામાંથી પાણી લીક થયું છે. પાણીના વેડફાટથી સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
અમદાવાદના મેમનગર નજીક હજારો લીટરની સંખ્યામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પીવાના પાણી માટે લોકો વલખા મારતા હોય છે, પાણી પ્રેશરથી નથી આવતું, અને બીજી તરફ જે સમારકામ થઈ રહ્યું છે અને એ ટાઈમે પાણીની લાઇનમાં ભંગાણ પડવાના કારણે વહેલી સવારે જે પાણી સપ્લાય થાય છે તે લાઇનનું કનેક્શન અહીંથી પસાર થઈ રહ્યું છે અને ત્યાંથી જ પાણી વેડફાટ પણ થઈ રહ્યો છે. આ પાણી આખા રસ્તા ઉપર ફરી વળ્યા છે. લોકોને ચાલવામાં પણ તકલીફ થઈ રહી છે. વાહન ચાલકોને પણ ક્યાંક હાલાકીનો સામનો એટલા માટે પણ કરવો પડી રહ્યો છે કારણ કે એક તરફ ખાડો ખોદવામાં આવ્યો છે, બીજી તરફ જે પાણી છે તેનો પણ વેડફાટ થઈ રહ્યો છે, તો ક્યાંક રાહદારીઓ પણ મુશ્કેલીમાં છે. સાથે જ સાથે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થવાના કારણે આ જે પાણી કે જ્યાં જે વિસ્તારમાં પહોંચવું જોઈતું હતું એ વિસ્તારમાં પણ પ્રેશરથી પાણી નહીં પહોંચે તે પ્રકારની સ્થિતિ હાલ અહીં જોવા મળી રહી છે. નિશ્ચિત રૂપે આ સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ કે જેથી પાણીનો વધારે ને વધારે જે વેડફાટ છે એ ન થાય. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
રાજકોટમાં